હા, એમ ત્રાપસિયા પરિવારને આંગણે આ ફોટા પાડો. બેને કીધું ને મારું કરવાનું, બેન કે જેનું ન થયું એનું થઈ જાય. મેં કીધું એમ નહીં, એમ કહો કે જે રહી ગયા હોય એનું થઈ જાય એમ. એટલે હું રહી નથી ગયો હજી. હા એમ. એટલે ત્રાપસિયા પરિવારને આંગણે ભાઈ ભૌતિકભાઈના અને બેન રિંકલબેનના જ્યારે લગ્નનો પ્રસંગ છે ત્યારે પરિવાર વતી આવેલા સૌ મહેમાનોને હૃદયથી આવકારું છું. આપ સૌને ત્રાપસિયા પરિવારને આંગણે ભાવથી સ્વાગત કરું છું. કહેવાય છે ને કે થંભ થડકે મેળી હસે ને ખેલણ લાગી ખાટ. મહેશભાઈ, થંભ થડકે મેળી હસે ને ખેલણ લાગી ખાટ, સૌ સજના સામા મેળા જેની ક્યારના જોતા તા વાટ, હવે ઉઘડ્યા હૈયાના કપાટ, કામ ન પડે કૂચી તણા. એ કે ચાવીઓની જરૂર નથી, બધી હૃદયની લાગણીઓ ખુલી ગઈ છે. કારણ કે આપ સરીખા મહેમાનો આજે ત્રાપસિયા પરિવારને આંગણે ઉપસ્થિત છે ત્યારે અહીંયા છૂટા સ્ટેજ ઉપરથી ઘડીક લઈ લ્યો, વાંધો નહીં, મારી વારીમાંથી ફટાફટ ઝડપથી ઉતાવળ રાખો છે. પછી આમાં શું થાય, લાઇટ વહી જાય ને પછી જડે નહીં આ છૂટા. જો કે અહીંયા તો છે નહીં એવું બધું, આ તાળમાં ટાણવાળા ગામ હોય ને એવું થાય, સમજ્યા? લાઇટ જાય તો રૂપિયા ખોવાઈ જાય. પછી જાહેરાત કરવી પડે કે હજી એકવાર કાપી છે, જે લઈ ગયા હોય પાછા મૂકી જાય, તો બીજી વાર કાપી ત્યાં સાજિંદાય લઈ જાય, બધા સાજ લઈ જાય બધું એમ. મૂળ તાણવાળા ગામ હોય સમજ્યા, પણ આપણે અહીંયા એવું કાંઈ છે નહીં. ખૂબ સારો અને રૂડો પ્રસંગ ત્રાપસિયા પરિવારને આંગણે છે. પરમ દિવસે અમારા ભૌતિકભાઈના ખૂબ સુંદર મજાના રૂડા લગ્નનો જ્યારે પ્રસંગ છે ત્યારે ત્રાપસિયા પરિવાર વતી આજે પધારેલા સૌ કલાકારોને પણ હું હૃદયથી આવકારું છું. આપ સૌનું હૃદયથી સ્વાગત કરું છું. ખૂબ જાણીતા બેન એવા કિરણબેન ગજેરા, એમને એકવાર ખૂબ બધી જોરદાર તાળીઓના ગડગડાટ સાથે વધાવો. હા, ખૂબ સારા એવા આપણને લોકગીતોનો આનંદ કરાવ્યો ભાઈ ધવલ ઝાલા, એકવાર એને જોરદાર તાળીઓના ગડગડાટ સાથે વધાવો. હાસ્યની આપણને સૌને મોજ કરાવી આદરણીય ભાઈ મહેશભાઈ ધામેલિયા, એમને એકવાર જોરદાર તાળીઓના ગડગડાટ સાથે વધાવો. ખૂબ સારા સાહિત્યકાર મારા મિત્ર ભાઈ કિશનભાઈ રાદડિયા બેઠા છે, એને એકવાર જોરદાર તાળીઓના ગડગડાટ વડે વધાવો. વિજયભાઈ પટેલની ઉપસ્થિતિ હતી, એમને એકવાર ખૂબ બધી તાળીઓના ગડગડાટ સાથે વધાવો. હું તાળી પાડવાનું કહું છું આમ. હા, આપણી વચ્ચે ખૂબ નાની વયે ખૂબ સારો એવો ગાયક કલાકાર છે ભાઈ રાજદાન ગઢવી, એને એકવાર જોરદાર તાળીઓના ગડગડાટ સાથે વધાવો. અમારો નાનો એવો અવાજ હોય પણ તમારા સુધી મઢીને પહોંચાડે એવું એસઆર સાઉન્ડ અમારે મુકેશભાઈ ખેની, એકવાર એમને જોરદાર તાળીઓના ગડગડાટ હારે વધાવો. બેને જેમ વાત કરી એમ મોર છે એ પીછા વિનાનો ન શોભે. અચ્છા, ગાંઠિયા ખાવા ઠેક.
આ ચા અમારી કુળદેવી અને ગાંઠિયા અમારા હુરાપુરા દાદા હોય ભાઈ. હા, એમ બેને વાત કરીએ એમ મોર છે એ પીછા વિના ન શોભે, એવી રીતે કલાકાર હોય એ સાજિંદા વગર ન શોભતા હોય. એવા બેંજા ઉપર સંગત આપે છે પ્રકાશભાઈ, એકવાર એને ખૂબ બધી તાળીઓના ગડગડાટ સાથે વધાવો. આ બાજુ તબલામાં કપિલ અને દીપકભાઈ, એને જોરદાર તાળીઓના ગડગડાટ સાથે વધાવો. મંજીરામાં સંગત આપે છે રાજુ બાપુ, એકવાર એને જોરદાર તાળીઓના ગડગડાટ સાથે વધાવો. આજે જે અહીંયા ડાયરો થયો છે ને, આ કલાકારોને બધાને બોલાવવા હોય ને પ્રસંગ કરવો હોય એટલે તમારી ઘરે બે દીકરા પરણી જાય એટલો ખર્ચો થાય. આ કલાકારો ભાઈ બેને વાત કરીને કે હાંકળે બાંધો તો હોનાની હાંકળે બાંધો તો ન બંધાય. હું તમને ગણાવું કેવી રીતે બે જણાનો બે બે દીકરાના લગ્નનો ખર્ચો કેવી રીતે થાય એવું ગણાવું. ધવલભાઈ ઝાલા બે લાખ રૂપિયા પેમેન્ટ, ગણતા જાજો. રાજદાનભાઈ ગઢવી બે લાખ રૂપિયા પેમેન્ટ, ગણતા જાજો. કિરણબેન ગજેરા બે લાખ રૂપિયા પેમેન્ટ, કેટલા થયા? કેટલા? છ થયા ને? આ સાજિંદાવાળાના લાખ ગણો, કેટલા થયા? હાથ થયા. કિશનભાઈ છે એના લાખ ગણો, કેટલા? મહેશભાઈ છે ધામિલિયા એના લાખ ગણો, કેટલા? કેટલા થયા? આ સાઉન્ડ છે પચાસ હજારનું થાય, કેટલા થયા? સાડા નવ. આ વિડિયાવાળા ભાઈ છે એના બીજા પચાસ ગણો, કેટલા થયા? મામેરામાં આવ્યા કાંઈ વાંધો નહીં, પણ તોય થાય, એના કેટલા થયા? દસ થયા ને? મારા પાંચ લાખ તો હજી ગણતો નથી હું. હા, એટલે આમાં બહુ લાંબા ટૂંકો ખર્ચો થાય ભાઈ. મિલનભાઈ તલાવિયા હમણાં ટૂંક સમયમાં હાજર થાય છે, એના તો પાછા દહ થાય, કારણ કે હમણાં હાલી ગયા ને બે જ જણા હમણાં માર્કેટમાં હાલે છે, એક મિલન તળાવિયા ને બીજા
Hansaben Bharatbhai Parmar, Mavdi fire brigade.
ન થાય ને. હું ક્યાંય ખરાબ કાંઈ નથી બોલ્યો, બેને ખૂબ સારી વાત કરી છે. હા, કે જે ખરાબ વિડીયો બનાવે છે એની ઉપર કાર્યવાહી થાય. આપણે તો બે ગળી હળવી હિંમત છે. અહીંયા વાત કરતો તો છૂટા નહીં કે જે રૂપિયા અહીંયા ઉડે છે લગ્નની અંદર, જે કાંઈ ઘોર થાય છે, આવતી તમામ જે લક્ષ્મી છે તમારા તરફથી જે કાંઈ પણ રૂપિયા આવે છે, કહેવાય છે ને કે સૌને ગમે સંસારમાં લાખ વાતે લેવું, પણ દુનિયામાં કંઈક દેવું એ વહમું લાખા વિશિયા. હે કે કંઈક આપવાનો જ્યારે ભાવ થાય, સમર્પણ અને ત્યાગની ભાવના થાય, સાહેબ તમારો આ જે કાંઈ પણ રૂપિયો તમે અહીંયા ઉડાડો છો, જે કાંઈ પણ અહીંયા ધનરાશિ, આવો આવો રાકાભાઈ, આવો રાકાભાઈને વધાવો. હા, જે કાંઈ પણ ધનરાશિ અહીંયા એકત્રિત થશે એ ભાઈ ભૌતિકભાઈ, રોનકભાઈ, યોગીભાઈ અને સમસ્ત મિત્રો વતી જે સુદામા ચેરિટેબલ ટ્રસ્ટ છે, એ સુદામા ચેરિટેબલ ટ્રસ્ટની અંદર જે આપણે બધા સાધનો વસાવીએ છીએ, વ્હીલચેર હોય કે પછી બધા જ મેડિકલના જેટલા પણ સાધનો છે, એની અંદર આ તમારો તમામ રૂપિયો વપરાવાનો છે. એટલે ફૂલ નહીં તો ફૂલની પાંખડી હજી આપણને જ્યાં ઈચ્છા થાય ત્યાં બધાએ વરસજો. આજનો પ્રોગ્રામ મોજનો પ્રોગ્રામ છે, મનોરંજનનો કાર્યક્રમ છે.
ભાઈ ભૌતિકભાઈના લગ્ન છે એટલે આ હરખનો કાર્યક્રમ છે. આ કાર્યક્રમ આપણે કોઈ ફાર્મ હાઉસમાં પણ કરી શકતા હતા, બરાબર ને રોનકભાઈ? કોઈ ફાર્મ હોય, કોઈ પાર્ટી પ્લોટ હોય, ઘણા બધા મિત્રોના ફાર્મ હોય, ત્યાં જઈને પણ આપણે કાકા આ કાર્યક્રમ કરી શકતા હતા. પણ આ કાર્યક્રમ આ વૃંદાવન રેસિડેન્સીને આંગણે રાખવાનું એકમાત્ર કારણ એટલું છે કે પરિવારના આ વૃંદાવન રેસિડેન્સી જે આપણા આપણો આ પરિવાર કહેવાય, એમ કહેવાય ને, પેલો સગો પાડોશી, આ પાડોશીનો જે ઓહો કાકા પ્રમુખ છે, ભાઈરે કરી સરપંચના છોકરાના લગ્ન એમ કયો નહીં. એટલે આ પાડોશીઓના પરિવારનો એક હૃદયનો ભાવ હતો કે એક તમે આ જે ઉજવણી છે ડાયરાની, આ સંગીત સંધ્યાની, એ તમે અહીંયા આ પટાંગણની અંદર કરો, એટલા માટે થઈ અને જે કાર્યક્રમ આપણે કોઈ શાંત કે એકાંત જગ્યામાં દૂર જઈને કરી શકીએ એ આપણા આંગણે ઉજવવાનો એક ભાવ એટલા માટે જ છે કે બધા પરિવારના મિત્રો જે છે, આપણા વૃંદાવન રેસિડેન્સી પરિવારના મિત્રો છે, આજુબાજુમાં ગોકુલધામ છે ને, પાછળ ગોકુલધામ છે, આ બાજુ રાધે છે, લગભગ રાધે, આ બધા સૌ મિત્રોને અહીંનો લાભ મળે એટલા માટે થઈ અને આ ખૂબ સુંદર મજાનું આયોજન અહીંયા આંગણે કર્યું છે. અને આ હું બોલ્યો એનું કારણ એટલું છે કે કોઈ ઘડીક હો નંબરમાં ફોન ન કરતા એમ. હા, એ તમને અનુભવ હોય. અને કહેવાય છે ને કે આંગણામાં આવે જો એકાદું પંખી તો રાખવાનું હોય એને માનથી. આંગણામાં આંગણામાં આવે જો એકાદું પંખી તો રાખવાનું હોય એને માનથી. મોરના ટહુકાની ઝેરોક્ષ ન થાય કાકા, એને તો ગટગટ પીવાય કાનથી. હા, મોર ટહુકો કરી જાય એની ઝેરોક્ષ ન થાય, એની કોપી ન કરી શકાય. એવી જ રીતે જે ક્ષણ છે આપણી સામે અત્યારે ઉપસ્થિત છે, એ ક્ષણને ફરીથી જીવી ન શકાય, પણ એ ક્ષણને યાદ રાખી શકાય. આજીવન આ ક્ષણ આપણને યાદ રહે. ભૌતિકભાઈના લગ્ન આવા ખૂબ સુંદર મજાના યાદ રહે એ માટે થઈને આ નાનકડા એવા કચકડાની અંદર આ સમગ્ર યાદી જે આપણને સૌને મઢીને આપે છે એવા વિડીયો. શું નામ છે ભાઈ? વર્ણિરાજ ફોટો સ્ટુડિયો. એકવાર એમને જોરદાર તાળીઓના ગડગડાટ સાથે વધાવો. ક્યાં છે વર્ણિરાજવાળા ભાઈ? ક્યાં છે? મામા છે. તમે જોઈ લેજો તાળી કોણે પાડી. બે દી ફોટા આપણે એના જ પાડવાના છે, સમજ્યા? કારણ કે આમ આમ શીખવાડું તોય નથી પાડતા. અમુક નક્કી કરીને હમણાં એક જગ્યાએ મહેશભાઈ પ્રોગ્રામ હતો, સમજ્યા? એટલે કોઈ તાળી નહોત પાડતું. મેં પૂછ્યું કેમ નથી પાડતા? મને કે પછી ટેવ પડી ગઈ હોય તો. એટલે ઘણાને બીક હોય. એક જગ્યાએ પ્રોગ્રામ હતો, કોઈ તાળી નહોતા પાડતા. હું વારે વારે કહેતો હતો તાળી પાડો, તાળી પાડો, તાળી પાડો, તાળી પાડો, તોય તાળી ન પાડે. પછી છેલ્લે એક કાકા મારી સામું આવ્યા, આમ કરુણતાથી નજરે જોતા જોતા આવ્યા. મને એમ કે કાકાને મારા પ્રત્યે કંઈક લાગણી આવી છે, ભાવ થયો છે એમ. એવી રીતે કાકા આવ્યા એટલે કાકાને મેં પૂછ્યું, મેં કીધું કેમ કાકા તમે બહુ ભાવથી નજરેથી મારી સામું જોવો છો તો કાંઈ તમને મારી ઉપર લાગણી આવી ખરી? મને કે ના ના એવું કાંઈ નથી દીકરા. મેં કીધું તો? એ કે અમાર પાડો તાર જેમ ગાંગરી ગાંગરીને મરી ગયો. એ કે અમે એમાંય ધ્યાન નહોતા દેતા તો તારામાં તો હું દઈશ એમ. પણ પાડા ગાંગરવા નથી આવ્યા, કલાકારો બધા ગાવા આવ્યા છે, એટલે બધાને એકવાર ફરીથી જોરદાર તાળીઓના ગડગડાટ સાથે વધાવો. ખૂબ સુંદર મજાનો આપણો આજનો કાર્યક્રમ રૂડો લગ્નનો ઉત્સવ છે. પરિવારને આંગણે એક દીકરો અને એક દીકરી જ્યારે પરણે છે સાહેબ, દીકરો છે ને એ બાપનો હાથ હોય, દીકરી બાપનું હૈયું હોય સાહેબ. અને દીકરીની વિદાય એ આ ત્રાપસિયા પરિવારને આંગણેથી થશે અને સાથે એક દીકરી ત્રાપસિયા પરિવાર લાવશે પોતાના ઘરમાં. આ ખૂબ આનંદની વાત છે. એકવાર ફરીથી જોરદાર તાળીઓનો ગડગડાટ થાય. અને તમે તાળી બહુ બરાબર પાડતા નથી એટલે અમારે ખલીલ ધનતેજવી લખે રાવણ કે તમે મન મૂકીને વર્ષો આ ઝાપટા આપણને નહીં ફાવે. તમે તમે મન મૂકીને વર્ષો આ ઝાપટા આપણને નહીં ફાવે. અમે હેલીના માણસ, આ માવઠા આપણને નહીં ફાવે. અને કહો તો માછલીની આંખમાં ડૂબકી દઈ આવું, પણ આ છીછરા ખાબોચી આપણને નહીં ફાવે. અને તને ચાહું ને તારા ચાહનારાઓને ચાહું દિલ આપી દે પાછું, આ બધું આપણને નહીં ફાવે. અને ગાંધીગીરીના નામે તો તમાચો હુંય ખાઈ લઉં, પણ પત્નીને બા સંબોધવું આપણને નહીં ફાવે. મન મૂકીને વર્ષો આ ઝાપટા આપણને નહીં ફાવે. અમે તો હેલીના માણસ, આ માવઠા આપણને નહીં ફાવે સાહેબ. એટલે એકવાર જોરદાર તાળી થઈ જાય. અને અમારા લગ્ન પ્રસંગે મળ્યા છે તો આપણા સુરતના એક કવિ છે રઈસ મણિયારી, લખે છે, સુરતી અંદાજની અંદર કવિતા છે, સાંભળજો મજા આવશે. રઈસ મણિયાર લખે છે કે પરણીને પહટાય તો કેટોની, ભૌતિકભાઈ હા, પરણીને પરણીને પહટાય તો કેટોની, વાહણ જો અથડાય તો કેટોની. હા, વાસણ અત્યાર સુધી કદાચ અથડાણા હોય, ન અથડાણા હોય, પણ પરમદીથી કદાચ નહીં અથડાય એમ. હામાં હામાં ભટકાય તો કાંઈ ગેરંટી નહીં એમ. પણ આપણે તો ભાઈ સુશીલ કન્યા આપણા આંગણે આવવાની છે એટલે આપણા ભાગ છે. રઈસ મણિયાર લખે છે કે પરણીને પહટાય તો કેટોની અને વાહણ જો અથડાય તો કેટોની. પહેલે તો કેટો તો કે પાપણ પર ઊંચકી લેમ, પછી માથે ચડી જાય તો કેટોની. પરણીને પહટાય તો કેટોની ને વાહણ જો અથડાય તો કેટોની. રમતની વાત છે, પણ બધા મિત્રો ઉપસ્થિત છે અને એવા કલાકારો આશીષભાઈ અમારા દક્ષિણ ગુજરાતના સફળ ઓર્ગેનાઇઝર, ખૂબ સારું એવું નામ આશીષભાઈ ચોવટિયા ઉપસ્થિત છે. એકવાર જોરદાર તાળીઓથી વધાવો. હા, અને ફરીથી ગીતો તરફ આપણે આગળ વધવું છે ત્યારે એવો એક સુરીલો કંઠમાં સરસ્વતીની જેના કંઠ ઉપર ખૂબ કૃપા છે, ખૂબ આશીર્વાદ છે અને જેના મુખે આપણને ગીતો હોય, રાહડા હોય, ભજન હોય સાંભળવા ખૂબ રૂડા લાગે એવું નાની વયે ખૂબ પોતાનું નામ જેણે ઉજાગર કર્યું છે એવું ચારણ કુળનો એક બાળ એટલે રાજદાન ગઢવી. જોરદાર તાળીઓના ગડગડાટ વડે આવો આવે રાજદાન ગઢવી. આપને ગમતા ખૂબ એવા સારા ભજનોની આનંદ કરાવે, ભજનો, લોકગીતો, લગ્ન ગીતોને જે આનંદ આવે. ખાસ આપણા લગ્ન પ્રસંગ, ભૌતિકભાઈના લગ્ન પ્રસંગે ખાસ આજે હાજરી આપવા માટે સમય પોતાનો વ્યસ્ત હોય છતાંય આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે. ખાસ જુનાગઢથી આવે છે ભાઈ. એકવાર જોરદાર તાળીઓના ગડગડાટ વડે વધાવો રાજદાન ગઢવી.